Kheda Anand જિલ્લામાં પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. Kheda Anand જિલ્લામાં ગુજરાત રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે Kheda આણંદ જિલ્લામાં રૂપિયા ત્રણસો ને પંચ્યાસી પોઈન્ટ છ કરોડના ખર્ચે કુલ અગિયાર કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મહીપરિયેજ તળાવ ડિસિલ્ટિંગ અને રિમોડેલિંગની કામગીરી અને લિંબાસી શાખા નહેરની સુધારણાની કામગીરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગોલાણા વિશાખા નહેર સુધારણાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. મંત્રીશ્રીએ લોકાર્પણ કરેલા માતર તાલુકાના પરિયેજ તળાવ ખાતેથી આ નહેર તથા તળાવ સુધારણા કામોથી Kheda Anand જિલ્લાના વિવિધ તાલુકાના મળી કુલ એકસો એક ગામો અને એક શહેરની અંદાજિત ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખની વસ્તીને પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે.